પાલીતાણામાં ઓવરબ્રિજની કામગીરીમાં મોટી બેદરકારી, ખાડામાં ખાબકતા યુવક ગંભીર ઇજાગ્રસ્ત. પાલીતાણા શહેરમાં લાંબા સમયથી ચાલી રહેલી ઓવરબ્રિજની કામગીરી વિવાદમાં આવી છે. કોન્ટ્રાક્ટર કંપનીની ઘોર બેદરકારીના કારણે એક સ્થાનિક યુવક બાઇક સાથે ઊંડા ખાડામાં ખાબકતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. સ્થાનિકો તરફથી મળતી માહિતી મુજબ, ઓવરબ્રિજની કામગીરી દરમિયાન કોન્ટ્રાક્ટ કંપની દ્વારા રસ્તા પર મોટો ખાડો ખોદવામાં આવ્યો હતો. જો કે આ જોખમી ખાડા પાસે કોઈપણ પ્રકારના બેરિકેડ્સ કે ડાયવર્ઝન બોર્ડ લગાવવામાં આવ્યા નહોતા. રસ્તો વાહન વ્યવહાર માટે સત્તાવાર રીતે બંધ હોવા છતાં ત્યાં રહેતા રહીશો અને શાળાએ જતા બાળકો માટે અવરજવરનો રસ્તો આ એકમાત્ર માર્ગ હોવાથી લોકો ત્યાંથી પસાર થતા હોય છે. આજે એક યુવક પોતાની બાઇક લઈને પસાર થઈ રહ્યો હતો ત્યારે અચાનક ખાડામાં ખાબક્યો હતો. અકસ્માતને પગલે આસપાસના લોકો તાત્કાલિક દોડી આવ્યા હતા અને યુવકને માંડ માંડ બહાર કાઢી એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યો હતો. સ્થાનિકોએ તંત્ર અને કોન્ટ્રાક્ટ કંપની સામે રોષ ઠાલવતા જણાવ્યું હતું કે છેલ્લા ઘણા વર્ષોથી આ કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી છે. કોઈપણ સુરક્ષા સાધનો કે ચેતવણીના બોર્ડ વગર જ ખોદકામ કરી દેવામાં આવે છે. રહીશો અને વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મુકાયા છે. સ્થાનિક લોકોની માંગ છે કે તંત્ર જાગે અને તાત્કાલિક ધોરણે ત્યાં મજબૂત બેરિકેટિંગ કરવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈ મોટી જાનહાનિ ન સર્જાય. વારંવાર રજૂઆતો છતાં તંત્રની આંખ કેમ નથી ઉઘડતી તેવા સવાલો અત્યારે પાલીતાણાની જનતા કરી રહી છે.